આ તરફ ધોરાજી શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો. મેઈન બજાર અને શાકમાર્કેટના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ભાડેર, હડમતિયા, ચીચોડ ગામમાં પાણી ભરાઈ ગયા. નાની મારડ સહિતના ગામડાઓ પણ પાણી પાણી થયા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર કે ગ્રામ્ય વિસ્તાર હોય, ધોધમાર વરસાદ અહીં વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road, station road, main બજાર, શાક માર્કેટ રોડ, આ તમામ રસ્તાઓ પાણી પાણી થયા છે. ગ્રામ્ય વિસ્તારના ભાડેર, હડમતિયા, ચીચોડ, નાની મારડ જેવા ગામડાઓમાં પણ વરસાદ વરસ્યો છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ, હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રાતના આઠથી અત્યાર સુધીમાં ધોધમાર વરસાદ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જેતપુર રોડના દ્રશ્યો છે, જે ધોધમાર વરસાદને લઈ ગોઠણનું પાણી ભરાઈ ગયા જોવા મળેલા છે. ત્યારે જેતપુર રોડમાં ગોઠણનું પાણી ભરાઈને વાહન વ્યવહારમાં પણ તકલીફ પડી રહી છે. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે વાહન વ્યવહારમાં તકલીફ પડી રહી હોય. અને હાલ આપણે વાત કરીએ તો ધોરાજી ગ્રામ્ય વિસ્તારની, તો ગ્રામ્ય વિસ્તારમાં ભાડેર છે, ચીચોડ છે, હડમતિયા છે, વિસ્તારમાં પણ પાણી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને હાલ નદી નાળા છલકાયેલા ચેકડેમોમાં ઓવરફ્લો થવાથી જન જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. હાલ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારની અને શહેરી વિસ્તારની વાત કરીએ તો ધોધમાર વરસાદ લઈને જનજીવન વ્યસ્ત થઈ ગયું છે. અલ્પેશ ત્રિવેદી, SandeshNews, ધોરાજી.